નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat મહત્વના સમાચાર. સમાચારની વાત કરીશું વિસ્તારથી. પંચમહાલમાં હાલોલમાં કાર પર લાલ લાઇટ લગાવી ફરતા યુવક પોલીસના હાથે ઝડપાયો છે. નંબર પ્લેટ વગરની કાર પર ભારત સરકાર લખી રોફ જમાવવું યુવકને ભારે પડ્યું છે. રાષ્ટ્રીય પ્રમુખના નામે લોકોને ધમકાવતો હોવાનું પણ જાણવા મળ્યું છે. સરકારી કર્મી ન હોવા છતાં સરકારી ઓળખ ઊભી કર્યાનો ગુનો નોંધાયો છે. હાલોલ રૂરલ પોલીસે યુવક સામે ગુનો નોંધ્યો છે. Dhruv Kalubhai Valand નામના યુવક સામે ગુનો નોંધાયો છે. યુવક મૂળ શહેરા તાલુકાના નંદરખા ગામનો વતની છે. હાલ તે હાલોલમાં કણજરી રોડ પર હરિદર્શન સોસાયટીમાં રહેતો હતો. પોલીસે કાર સાથે યુવકની ધરપકડ કરી હતી. તો હાલ